શું નામ ભાઈ તમારું?
મહેશભાઈ મહેશભાઈ બાલુભાઈ પટેલ,
મહેશભાઈ મહેશભાઈ બાલુભાઈ પટેલ. કયું ગામ?
કદરામાં, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
કદરામાં. તાલુકો? હા, મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું એકત્રીસ બાણું ચાર છપ્પન.
નવ્વાણું એકત્રીસ બાણું ચાર છપ્પન. હવે તમે આ નેટસર્ફ કંપનીની આ તમારું ખેતર ભીંડાનું છે, એમાં Biofit દવા છાંટી છે, કેટલા છંટકાવ કર્યા છે?
હા, મેં ત્રણ છંટકાવ કર્યા છે આની અંદર.
હા, ત્રણ છંટકાવ કર્યા. છંટકાવ કર્યા પહેલાં કેટલા ભીંડા નીકળતા હતા?
છંટકાવ પહેલાં મારા પાંચથી છ મણ મારા ભીંડા નીકળતા હતા.
પાંચથી છ માં નીકળતા હતા. આ કેટલી જમીન જગ્યા છે?
અને આ વીંગું છે, મારે એક વીંગું છે કમ્પ્લીટ.
એક વીંગું છે. હવે છંટકાવ કર્યા પછી કેટલા ભીંડા ઉતરવા લાગ્યા?
મારા છંટકાવ કર્યા પછી બે વાર મેં દવા છાંટી પછી મારા બાર બાર મણ ભીંડા નીકળેલા છે, બાર મણ ભીંડા નીકળેલા છે.
બાર મણ ભીંડા નીકળ્યા. તો
અમે આટલાની અંદર અમે પહેલાં મારી મિસિસ સાથે અમે બે જ જણ તોડતા, વીંગાની અંદર બે જણ થઈને અમે બાર વાગ્યા સુધીમાં તોડીને અમે ટેમ્પામાં નાખી દેતા.
હા હા
પણ જ્યારે મેં છંટકાવ કર્યા પછી તો અમે પાંચ પાંચ જણ થઈને અમે તોડ્યા, પાંચ પાંચ જણ તોડતા.
પાંચ પાંચ જણા તોડતા હતા. હા હા, કારણ કે જે ઉત્પાદન વધી ગયું એટલે તમારે આ જો આ ભીંડા જો એક એક હજી પાન પહેલાં તો શીંગો આવી ગઈ છે.
વધી ગયું,
આમાં જો આ પાન પહેલાં શીંગો આવી ગઈ છે બધા જ છોડમાં.
સિંગો આવી ગઈ બધા જ છોડ પર સિંગો આવી
પાન પહેલાં શીંગો, કેટલી શીંગો આવી ગઈ જો બધા જ છોડમાં.
બધા જ છોડ પર. આ જો આ છોડ
હમ પાન પહેલાં શીંગો આવી ગઈ છે.
સિંગો આવી
એટલે તમારું કેવું છે કે પાંચ મણ છ મણથી વધારે ભીંડા નીકળે નહીં, તો આ વધારે નીકળે છે.
નીકળે નહીં. આ દવા છાંટ્યા પછી મને બહુ ફાયદો થયો છે.
બહુ ફાયદો થયો. કેટલો ખર્ચો કર્યો દવાનો તમે?
દવાનો પેલી દવા છાંટવા માટે તેમાં તો મેં બહુ ખર્ચો કર્યો છે. આની અંદર તો મેં લગભગ છસો સાતસો રૂપિયાની મેં દવા કિરીટભાઈ પાસેથી લીધી છે, પાંચસો પાંચસો ગ્રામના બે વાર, એ છે અઢીસો અઢીસો ગ્રામની.
હા, અઢીસો અઢીસો ગ્રામ. હા, અને કેટલા રૂપિયા આ ત્રણ છંટકાવમાં તમે કમાયા છો?
એ ત્રણ છંટકાની અંદર તમે માનો તો સાતેક સાતેક હજાર રૂપિયાનો મને પ્રોફિટ થયો છે.
પ્રોફિટ થયો એટલે છસો સાતસો રૂપિયા ખર્ચ કરીને સાત હજારનો નફો નફો થયો.
મને સાત સાતેક હજાર રૂપિયાનો મને પ્રોફિટ થયો છે, નફો થયો છે.
તો આ દવા બધા ખેડૂતોએ વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ, સો ટકા વાપરવી.
માં પેલો ચા મેં દીધલો છે. માં પેલો બાણિયું મૂકેલું હશે.
સરસ.
સારું.